હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ગણપતિ બાપાના ફેવરેટ એવા મોદક. આપ બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. ચાલો આપણે મોદક શરૂ કરીએ. તેના માટે આપણે એક પેન લઈ લીધું છે, તેમાં 1.5 કપ પાણી લીધું છે. જે વાટકાથી આપણે માપ લોટનું લેવાનું છે તે વાટકાથી આપણે 1.5 કપ પાણી લીધેલું હતું અને 1 કપ ચોખાનો લોટ લીધેલો છે ઝીણો. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દઈશું. આ રીતના બધું મિક્સ થઈ જાય પછી ગરમ ગરમ ઢાંકીને 10 મિનિટ રહેવા દેશું તો બાફમાં એ ચડી જશે લોટ આપણો. તમે લોટને મીઠાશ વધારવા બુરું ખાંડ કોઈપણ વસ્તુ તમે એડ કરી શકો છો. ખાંડનું પાણી આપણે અત્યારે એમ જ મહારાષ્ટ્રના સ્પેશિયલ બનાવ્યા છે એટલા માટે કાજુ બદામ આપણે 1 ચમચી ઘી લીધું છે બીજા પેનમાં, તેમાં બુરું, કોપરું, કાજુ, બદામ, કિશમિશ બધું સારી રીતે શેકી લેશું. 2 મિનિટ સાતળશું. બધું ડ્રાયફ્રૂટ નાખી દીધું છે. પછી આપણે ખજૂર એડ કરશું. મીઠાશ માટે ખજૂર એડ કરવાનું છે. ત્યાર પછી થોડું આપણે બુરું ખાંડ નાખશું. જો અડધાથી અડધું એટલું આપણે બુરું ખાંડ નાખીશું, પા વાટકા જેટલો. આપણે ખજૂરથી મીઠાશ આવશે. બુરું ખાંડને બહુ વધારે નથી નાખવાનું. આ રીતના બધું સારી રીતે હલાવી લેશું અને 10 મિનિટ આપણે લોટ બફાઈ ગયો છે, સારી રીતે મસળી લેવાનો છે અને આપણે લુઈયા પાડી લીધા છે. આ રીતના મોદકના લુઈયા પાડી લીધા છે. સોફ્ટ થઈ જશે, આપણે મસળવાથી લોટ એકદમ સોફ્ટ એવો થઈ જશે, લેયર્સ એકદમ લીસું એવું થશે. અને સ્ટીમ કરવા એક વાસણ રાખ્યું છે, તેમાં કાણાવાળી ડીશ મૂકી છે, પાણી થોડું નાખેલું છે. સ્ટીમ કરવા રેડી કરી લીધું છે. ત્યાર પછી મોલ્ડને થોડુંક ઘીથી ગ્રીસ કરી લેશું અને આપણે જે લુયો કર્યો હતો તે એમાં એડ કરીશું અને સારી રીતે આપણે પ્રેસ કરીને ઉપરનું લેયર્સ રેડી કરવાનું છે. બહુ જાડું નથી રાખવાનું, પતલું રાખવાનું છે, એટલે વધારાનો લોટ કાઢી નાખીશું. આ રીતના અંગૂઠાના મદદથી સારી રીતે મોલ્ડમાં પેક કરી લેશું. ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો છે તે અંદર સ્ટફિંગ ઉમેરશું. આ રીતના થોડું એવું પ્રેસ કરશો એટલે અંદર સુધી સ્ટફિંગ જતું રહેશે અને ઉપરથી આપણે થોડો લોટ લઈને પ્રેસ કરીને પેક કરી લેવાનો છે મોલ્ડને.
એટલે આપણું સરસ એવું મોદક રેડી થાય. થોડું અંગૂઠાથી પ્રેસ કરશું એટલે આપણે ક્યાંયથી ફાટે નહીં, એ રીતના પેક કરી લેવાનું છે. આ રીતના આપણે રેડી કરી લીધું છે અને મોલ્ડમાં ગ્રીસ કરેલું છે એટલે આરામથી આપણો મોદક બહાર આવતા રહેશે. આ રીતના એકદમ સહેલાઈથી મોદક રેડી થઈ જાય છે અને બનાવવાની પણ ખૂબ જ મજા આવે છે. આ રીતના મોદક તમે ક્યારેક ટ્રાય કરજો. એકદમ સરસ એવા મોદક આપણે બધા રેડી કરી લીધા છે. ત્યાર પછી આપણે એક વાટકામાં પાણી લીધું છે, તેમાં ડીપ કરતા જઈશું અને ડીશમાં મૂકતા જઈશું. આ રીતના સ્ટીમ કરવા રાખવાના છે. થોડા પાણીમાં ડીપ કરીને રાખીશું એટલે આપણે બહારનું પડ પણ એકદમ સોફ્ટ એવું રેડી થાય. જો 10 મિનિટ રહેવા દીધા છે, બધા મોદક આપણા બફાઈ ગયા છે. તો આપણે એક ડીશમાં કાઢી લેશું અને પિસ્તાથી સર્વ કરશું. તમને તોડીને પણ બતાવશું મોદક કેવા રેડી થયા છે. જો અંદરનું સ્ટફિંગ કેટલું સરસ લાગે છે. આપણા મહારાષ્ટ્રના સ્પેશિયલ એવા મોદક રેડી કર્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ એવા મોદક રેડી છે. Thank you.